કરોડો રૂપિયાની કટકી કરી હોવાનો આક્ષેપ થયો છે તાજેતરમાં પાઠ્યપુસ્તક મંડળે ખરીદેલા વીસ મેટ્રિક ટન કાગળ થતા સમગ્ર કૌભાંડ સામે આવશે ગુણવત્તાવાળા કાગળના બદલે હલકી ગુણવત્તાવાળું કાગળ આપી રૂપિયા તેર કરોડનું કૌભાંડ આચરવામાં આવ્યું હોવાનો કોંગ્રેસે ગંભીર આક્ષેપ કરતા રાજકીય માહોલ ગરમાયો છે ગુજરાત પ્રદેશ કોંગ્રેસ સમિતિના પ્રવક્તા હેમાંગ રાવતે જણાવ્યું કે ગુજરાત પાઠ્યપુસ્તક મંડળે વિદ્યાર્થીઓ માટે પુસ્તકો બનાવવા માટે વીસ હજાર મેટ્રિક ટન કાગળ ખરીદવા માટે રૂપિયા એકસો સાત કરોડનું ટેન્ડર બહાર પાડ્યું હતું આ મુજબ વર્ષ બે હજાર તેવીસ ચોવીસમાં પાઠ્યપુસ્તક મંડળે પેપરના પ્રતિ કિલોના રૂપિયા એકસો આઠના ભાવે ટેન્ડર નક્કી કર્યું હતું આ ટેન્ડર છેલ્લા પંદર વર્ષથી એક જ એજન્સીને આપવામાં આવી રહ્યું એજન્સી જે કાગળ આપતી હતી તે પ્રકારના કાગળ અને એજન્સી પ્રતિ કિલોના

અને તે વખતે જણાવવામાં આવ્યું હતું તે આજે સાબિત થયું છે હકીકતમાં એકસો સાત રૂપિયે કિલો પહેલા કાગળનો ભાવ હતો એ પ્રમાણે ટેન્ડરિંગ થતું હતું પરંતુ હાઈકોર્ટની અંદર અન્ય એજન્સીએ સપ્લાયરે કેસ કર્યો અને સિત્યાસી રૂપિયે કે એકસો સાત રૂપિયાનો જ કાગળ આપવા માટે એજન્સી તૈયાર થઈ ગઈ હતી એ વખતથી ચાલીને પછી રીટેન્ડરિંગ થયું અને સિત્તેર જીએસએમ નું જે કાગળ છે અને બાણું બ્રાઇટનેસ વાળો કાગળ એ ત્રેપન રૂપિયા અને પચાસ પૈસે કિલો ના ભાવે ખરીદવામાં આવ્યો પરંતુ જ્યારે અત્યારે ચોપડીઓ બહાર આવી અને એનું લેબ ટેસ્ટિંગ સામાજિક કાર્યકર્તા દ્વારા કરવામાં આવ્યું એની અંદર આ કાગળની ગુણવત્તા છે એ છાસઠ જીએસએમ સાબિત થઈ અને આ કાગળની બ્રાઇટનેસ વ્હાઇટનેસ બાણું જગ્યાએ પંચોતેર સાબિત થઈ

વાલી અને વિદ્યાર્થીઓએ જે હલકી ગુણવત્તાના ચોપડાઓ મેળવ્યા છે તેમને અને હવે જે લોકો ખરીદવા માગે છે તેમના માટે ગ્રાહક સુરક્ષા અધિનિયમ અને ગ્રાહક સુરક્ષાના કાયદા મુજબ તેમના અધિકારોનું રક્ષણ કરવામાં આવે અને તેમને આ ચોપડીઓ આ વર્ષ માટે સમગ્ર ગુજરાતના વાલી અને વિદ્યાર્થીઓને મફત એટલે કે નિઃશુલ્ક આપવામાં આવે કારણ કે ભૂલ જે છે એ સરકારની અને પાઠ્યપુસ્તક મંડળની છે તેને શા માટે એ ગુજરાતના વિદ્યાર્થીઓ ભોગવે